માણાવદર તાલુકાના દડવા ગામ ખાતે આવેલ રાંદલ માતાજીના મંદિરે રવિવારે અને મંગળવારે મોટી સંખ્યામાં ભક્તોની ભીડ ઉમટી પડી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. સમગ્ર ભારતમાં રાંદલ દેવી માતાજીના સ્વયં પ્રગટ એવા બે સ્થાનો છે, જે પૈકીના માણાવદરના નાના દડવા ગામ ખાતે આવેલા રાંદલ માતાજીના મંદિરની દંતકથા એવી છે કે હજારો વર્ષ પૂર્વે માતાજી સ્વયંભૂ જમીનમાંથી પ્રકટ થયા હતા અને રાંદલમાં વાંજિયા મેણું ભાંગનાર હોવાથી શ્રીમંત અને લગ્ન પ્રસંગે તેમને તેડાવવામાં આવતા હોવાના લોકગીતો ગાવામાં આવે છે. ઇતિહાસના પાના પર નજર રાખીએ તો હજારો વર્ષ પૂર્વે શક, મૈત્રકો અને ક્ષહરાત ખરકોએ માતા રાંદલ દેવીની સ્થાપના કરી હતી.
મારું નામ પ્રકાશ ગીરી, દડવા માતાજી રાંદલ માતાજીના પૂજારી. આ ગામ માણાવદર તાલુકાના ગામ રાંદલ માતાજીનું મંદિર આવેલ છે. વર્ષો જૂનું મંદિર છે. આ મંદિર અહીંયા રવિવાર અને મંગળવારે માણસોની હજારોમાં ભીડ રહેલ છે. અહીંયા માતાજીના બધા લોકોની માનતા પૂરી કરવા આવે છે. અહીં માતાજી બધાના દુઃખ દૂર દૂર કરે છે. અહીં ભારતમાંથી નહીં પણ દેશ વિદેશમાંથી પણ લોકો અહીંયા માનતા પૂરી કરવામાં કરવા માટે આવે છે. અહીંયા માતાજીના બધાય દુઃખ, માતાજી બધાના દુઃખ દૂર કરે છે.
મારું નામ ઇન્દુબેન છે. અહીંયા દડવા ગામ છે, જૂનું મંદિર છે. અહીંયા હજારો વર્ષ પુરાણી માતાજીનું મંદિર છે. જૂનો ટીંબો હતો, ત્યાંથી સોનીની જાન નીકળી. પછી માતાજી દીકરાના વહુને પૈણમાં આવ્યા અને જાનનું ગાડું ખૂટી ગયું. ત્યાં પછી માતાજી વહુને પ્રગટ થયા અને પછી એને માતાજીએ કીધું કે અહીંયા મારું મંદિર બંધાવો અને ભરવાડો લોકો માતાજીનું નાની એવી ડેરી બનાવી. પછી માતાજી બધાને પ્રગટ થયા, બેનો દીકરીઓને. અને આ જૂનું પુરાણી માતાજીનું મંદિર છે, આ ચમત્કાર છે. અને લીમડામાં પીપર છે, એ માતાજીનો પરચો છે.